vadodara શહેરના શિયાબાગ પાસે આવેલ કાછિયા પટેલ સમાજની વાડી ખાતે vadodara લોકસભા ઉમેદવારના પ્રચાર અર્થે કહાર સમાજનું મહાસંમેલન રાખવામાં આવ્યું હતું. vadodara શહેરના શિયાબાગ પાસે આવેલા કાછિયા પટેલ સમાજની વાડી ખાતે vadodara લોકસભાના ઉમેદવાર હેમાંગ જોશીના પ્રચાર અર્થે નિલેશ કહારના આગેવાની હેઠળ કહાર સમાજનું મહાસંમેલન રાખવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કહાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે વિસ્તારના મહામંત્રી સત્યેન કુલાબકર, વોર્ડના પ્રભારી મીનાબા પરમાર, ભાજપ શહેર કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, કાઉન્સિલર જાગૃતિ કાકા, પ્રમુખ, શિક્ષણ સમિતિના સભ્યો, વોર્ડ વિસ્તારના નગરસેવકો, સંગઠનો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર દેશભરમાં અને ખાસ કરીને ગુજરાતની અંદર માન્ય પાટીલ સાહેબના સૂચનાથી, સાથે સાથે રત્નાકરજી જે પ્રદેશના મહામંત્રી છે એમની સૂચનાથી vadodara શહેર નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર અને ખાસ કરીને વડોદરાના આજે તમે જુઓ છો કે સામાજિક સંવાદના આજે 26 જેટલા કાર્યક્રમો જે કરવામાં આવ્યા હતા, એમાં દરેક સમાજને, કારણ કે રાષ્ટ્રની સાથે સાથે સમાજને જો જોડતું એક તો એ તે દરેક સમાજ છે. તો આજે vadodara શહેરની અંદર આજે છેલ્લો દિવસ છે, આવતીકાલે રેલી છે. તો 27 તારીખથી જે કાર્યક્રમો ચલાવતા પહેલાં જૈન સમાજ, સાથે સાથે આજે તમે જોઈ રહ્યા કે જે છેલ્લો છે એ કહાર સમાજ, આજે માંજલપુરની અંદર પંચાલ ધાંધર સમાજ, એવી રીતના પાટીદાર સમાજ, એવી રીતના સયાજીગંજ વિસ્તારની અંદર બે કાર્યક્રમ હતા. અલગ અલગ પ્રકારના 8 કાર્યક્રમો આજના દિવસે અને છેલ્લા 27 તારીખથી એમના સુધીના હજાર હજારની સંખ્યાની અંદર તો vadodara શહેરના માન્ય vadodara શહેરના પ્રમુખ વિજયભાઈ શાહ સાથે સાથે દરેક વિધાનસભાના વિસ્તારના ધારાસભ્યોએ પણ હાજરી આપી અને દરેક સમાજને જોડવા માટેનું આજનું કામ હતું. હેમાંગભાઈ જોશીને vadodara શહેરના જે અમારા સાંસદ બનવાના છે આપ સૌ લોકોના આશીર્વાદથી, ત્યારે સમગ્ર vadodara શહેરની જે ટીમ છે, ભારતીય જનતા પાર્ટીની ટીમ, અને એ સમાજની વચ્ચે જઈ અલગ અલગ સમાજને એકત્રિત કરી અને સમાજનો મેસેજ એ રાષ્ટ્ર સુધી પહોંચે. તો આપ સૌ લોકોને પણ નમ્ર વિનંતી છે કે આપ પણ જે પણ સમાજમાં હશો, દરેક લોકો આ એક સામાજિક સંવાદના માધ્યમથી અમે લોકો દરેક જગ્યાએ પહોંચ્યા હતા અને તમે પણ તમારા સમાજની અંદર લોકોને જઈને કહેજો, એક મંગળ કામ જ્યારે આપણે થવાનું છે, કારણ કે ત્રીજી વાર માનનીય નરેન્દ્રભાઈ જ્યારે વડાપ્રધાન બનવાના છે, તો જે સમગ્ર દેશની અંદર અને તમે જોઈ રહ્યા છો કે 7 તારીખના દિવસે દરેક જણા જઈને કમળને વોટ કરવાનો છે અને જે રીતના જે રિઝલ્ટ આવશે તે દિવસે સમગ્ર દેશભરની અંદર જ્યારે અને એમાં પણ gujarat 26એ 26 સીટ પર જીતી અને 5-5 લાખ વોટથી જે જીતવાનો જે આપણો એક સંકલ્પ છે, જે આપણા પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબનો, એ પૂરો કરવાનો છે. તો આજના દિવસે દરેક સામાજિક સંવાદના જે કાર્યક્રમો થયા છે, સમગ્ર ટીમને અને દરેક સમાજને હું વંદન કરું છું અને એડવાન્સ સૌ લોકોને અભિનંદન પાઠવું છું. વંદે માતરમ, ભારત માતા કી જય, અસ્તુ.
અમારા સમાજના સૌ એવા વ્યક્તિઓ કે જેમના ઉદ્બોધન, એમના એક ઈશારાથી, એમના એક ચહેરોની ઉપસ્થિતિથી ભારતીય જનતા પાર્ટીને હંમેશા સમર્થન મળતું હોય છે. ભારતીય જનતા પાર્ટી હંમેશા, કહાર સમાજ હંમેશા ભારતીય જનતા પાર્ટીનું સમર્થક રહ્યું છે. અને અમે ખાસ કરીને હું શિક્ષણ સમિતિ સદસ્ય અને મારી સાથે જ ડૉક્ટર હેમાંગભાઈ જોશીએ કામ કર્યું છે અને મેં મારા અનુભવો વર્ણવ્યા કે ડૉક્ટર હેમાંગભાઈ જોશીની કામગીરી અને એમની કાર્યશૈલી કેવી છે. એ આપણા દેશના ભવિષ્ય છે, વડોદરાનું ભવિષ્ય છે, યુવા કમળ છે અને એ યુવા કમળને દિલ્હી પહોંચાડવા માટે અમારા સમગ્ર કહાર સમાજે અહીંયા શ્રી રામના જયઘોષની સાથે કટિબદ્ધતા લીધી છે કે 7 તારીખે સવારે સૌથી પહેલાં ભારતીય જનતા પાર્ટીને વોટ કરીશું અને આપણા ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશીને ખૂબ ઘણી લાંબી લીડથી જીતાડી અને નરેન્દ્રભાઈ મોદીજીના 400 પાર વિઝનમાં એક યુવા કમળ વડોદરાથી અમે કહાર સમાજના સમર્થન જે પણ હોય એનાથી અમે મોકલીશું. ભારત માતા કી જય.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.